આજે આપણે વાત કરીશું કે માનવ કલ્યાણ યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે. મિત્રો, તમે સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તે વર્ષ બે હજાર ચોવીસ માટેનું છે, પરંતુ આ વર્ષે એટલે કે બે હજાર પચીસ છવ્વીસ માટેના જે ફોર્મ ભરાયા હતા તેના ડ્રો શરૂ થઈ ચૂક્યા છે અને ટૂંક જ સમયની અંદર તેની કીટ વિતરણ કરવામાં આવશે. કીટ વિતરણ કઈ રીતે થશે, તેનો ક્યુઆર કોડ કઈ રીતે ડાઉનલોડ કરવો, શું છે તે તમામ વિગતો આપણે વાત કરીશું. આ માત્ર તમને સમજણપૂર્વક છે. આ માત્ર બે હજાર ચોવીસનું છે, બે હજાર પચીસ શિડ્યુલ હજુ બાકી છે, એટલે ટૂંક જ સમયની અંદર એનું શિડ્યુલ મૂકવામાં આવશે. પરંતુ તે પહેલાં તમને જાણ થઈ શકે તે માટે તમને આ વિડીયો મુજબ તમને વર્ષ બે હજાર ચોવીસનું આ પ્રથમ તબક્કાનું તમને શિડ્યુલ બતાવવામાં આવશે. સૌપ્રથમ વેન્ડરની માહિતી તમે જોઈ શકો છો, અહીંયા સ્ક્રીન પર તમે જોઈ શકો છો. અહીંયા નીચે કમિશનર કુટીર અને ગ્રામ ઉદ્યોગ ગાંધીનગર દ્વારા આ પીડીએફ આપવામાં આવેલી છે. સૌપ્રથમ તમે મોબાઈલની અંદર પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. પ્લે સ્ટોર ઓપન કરી અને તેની ઉપર ઈ કુટીર એપ્લિકેશન આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો તે મુજબ ડાઉનલોડ કરવાની રહેશે. તે ડાઉનલોડ કર્યા પછી તમે એની અંદર citizen login, employer login, vendor login, third party, D A C login તેની અંદર તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તેની અંદર જે વેન્ડર લોગિન છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા પછી યુઝર આઈડી અને પાસવર્ડ તમને જોવા મળશે. જો કોઈ વ્યક્તિનો, કોઈ લાભાર્થીનો યુઝર આઈડી અને પાસવર્ડ ખોવાઈ ગયો હોય તો અમારા વોટ્સઅપ નંબર છે તોતેર ત્યાંસી સિત્તેર પંચોતેર ચોસઠ. સિટીઝન લોગિન પર ક્લિક કર્યા પછી, સોરી, વેન્ડર લોગિન પર ક્લિક કર્યા પછી તમારે યુઝર આઈડી અને પાસવર્ડ નાખવાનો રહેશે. આઈડી પાસવર્ડ તમારે ના મળતો હોય તો અમારો સંપર્ક કરી શકો છો. ત્યારબાદ તમારે ભરતકામની કીટ હોય તો ભરતકામ, અલગ અલગ કીટનું તમારે જોવા મળશે. અહીંયા સ્કેન ક્યુઆર કોડ લખ્યું ત્યાં ક્લિક કરશો એટલે તમને એક ક્યુઆર કોડ આપવામાં આવશે. એ ક્યુઆર કોડની મદદથી તમે તમામ વિગતો જોઈ શકો છો. ત્યારબાદ તમને જ્યારે કોલ આવે અથવા એસએમએસ આવે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર કુટીર દ્વારા અથવા જે વેન્ડરનો કોલ આવે તો ત્યાં આગળ જઈ અને તમારે જે કીટ તમારી છે તે લેવાની રહેશે. તમે સ્ક્રીન પર તમામ ડિટેલ જોઈ શકો છો. વેન્ડરનું લિસ્ટ તમને પણ નીચે જોવા મળશે. અગર કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે આપેલ વોટ્સઅપ નંબર અથવા તેનો ડાયલ ટોલ ફ્રી નંબર પર તમે સંપર્ક કરી અને તેમની જોડે સંપર્ક કરી શકો છો. આ માત્ર ને માત્ર વર્ષ બે હજાર ચોવીસની પીડીએફ છે. માત્ર ને માત્ર તમને તમારે સમજણપૂર્વક એટલે કે સમજણ પડે તે માટે આ પીડીએફ અને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. અત્યારે વર્ષ બે હજાર પચીસ માટે કોઈ પણ તબક્કાનું કોઈ પણ પ્રકારનું ડ્રો સિવાય અન્ય કોઈ માહિતી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અથવા ઈ કુટીર કેન્દ્ર ગાંધીનગર દ્વારા આપવામાં આવી નથી, પરંતુ આ માત્ર ને માત્ર સમજાવવા માટે તમને વર્ષ બે હજાર ચોવીસની પીડીએફ મુજબ તમને વિડીયો આપવામાં આવ્યો છે.
આ એપ્લિકેશનની મદદથી તમામ માહિતી તમને મળવાપાત્ર રહેશે. એટલે જો કોઈને ડ્રોમાં મેસેજ આવ્યો હોય તો તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આગામી સમયની અંદર ક્યુઆર કોડ ડાઉનલોડ કરી શકો છો. જો કોઈને કંઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો, જેથી વધારેમાં વધારે જો કોમેન્ટ આવશે તો તેની ઉપર પણ એક વિડીયો બનાવવામાં આવશે. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવા તમામ વિડીયો તમારા સુધી, તમારા મિત્રો સુધી અને તમારા લાભાર્થીઓ સુધી પહોંચતા રહે.